એક મિનિટ, નીચે
જરૂરી છે કે જરૂરી જગ્યાએ આ લોકો ડાયવર્ઝન આપે.
અ, શું કહેશો, મૌન ધરણા પ્રદર્શન છે. અ, ક્ષત્રિય સમાજ સમગ્ર ગુજરાતમાં એક થઈને આજે પણ સતત આંદોલન કરી રહ્યો છે.
જી, છેલ્લા દસ બાર દિવસથી સમગ્ર ગુજરાતમાં રાજકીય અને સામાજિક પરિસ્થિતિ એ ડહોળાયેલી છે. રૂપાલાજી જે બહેનો અને અમારા સમાજની દીકરી બાઓ વિશે બોલ્યા તેનાથી ઘણા બધાના મન દુભાયા છે. સમગ્ર ગુજરાતના અનેક સમાજો અમારી સાથે છે. અમને આજે એ ખબર નથી પડતી કે જે સમાજ અને સંસ્કૃતિ એના માટે રાજપૂત અને ક્ષત્રિયોએ આટલા બલિદાનો આપ્યા, તો રૂપાલાજી જેવા એક વિદ્વાન વ્યક્તિ એ આવું કેમ બોલી રહ્યા છે? અને એમની ટિકિટ એ બદલવા માટેની જ એક માંગ છે અને બહેનોની આ માંગ છે, સમાજની આ માંગ છે, છતાંય આજે ભાજપનું મોવડી મંડળ કોઈ નિર્ણય પર આવતું નથી, એક શબ્દ પણ બોલતા નથી. મોદી સાહેબ એ હંમેશા મનની વાત કહેતા હોય છે, આજે તો એમના મનની, દિલની કે તનની કોઈ વાત એ કરતા નથી. એટલે અમને પણ એમ થયું છે કે અમે શું કરીએ, અને આજે આ મૌન રેલી, મૌન ધરણા એ અમે એટલા માટે યોજી રહ્યા છીએ કે હજુ અમે શાંત છીએ. ભગવાન શ્રી રામ એ મર્યાદા પુરુષોત્તમ હતા, એમના રસ્તા ઉપર અમે ચાલી રહ્યા છીએ. અમે જો ભગવાન શ્રી કૃષ્ણના રસ્તા ઉપર ચાલીશું તો મહાભારત એ મહાભારત કરતા પણ અમને આવડે છે. પણ આ લોકશાહી છે, અમારે લોકોના માથા વાઢીને કાપીને નહીં, પણ લોકોના માથા ભેગા કરીને વિજય પ્રાપ્ત કરવાનો છે. આ ભારતીય જનતા પાર્ટીના શીર્ષક નેતાગીરી સમજે અને ઝડપથી નિર્ણય લે એવી આજે અમારી આ માંગ છે.
ભારતીય જનતા પાર્ટીનો અહમ છે કે આ સમાજ અમારું કંઈ બગાડી શકે નહીં અને તો જ આ રૂપાલાની ચાલુ રાખે છે. પણ એ પાર્ટીને ખબર નથી કે આજ સુધી એમને હિન્દુ અને મુસલમાન વચ્ચે ઝઘડા કર્યા, હવે ક્ષત્રિયો અને પટેલો વચ્ચે કરાવવાના પ્રયત્ન કરી રહ્યા છો. પણ અમારા કોઈ પટેલો જોડે કોઈ અંગત દુશ્મની છે નહીં, અમારી દુશ્મની ખાલી રૂપાલા જોડે છે, એટલે રૂપાલાનો વિરોધ અમે કરીએ છીએ. હવે આ ભારતીય જનતા પાર્ટીને આખો સમાજ જાણી ગયો છે કે આ ભારતીય જૂઠા પાર્ટી છે અને આ રીતે લોકોને લડાઈ અને પોતાનો રોટલો શીખવે છે.
આજ સુધી અમારો સમાજ તો મૌન વિરોધ પ્રદર્શન.
મૌન વધે રૂપાલાની ટિકિટ રદ થાય માટે સીટીએમ, ખોખરા રાજપૂત સમાજ, અમરાવાડી રાજપૂત સમાજ તમામની એક લાગણી દુભાઈ છે અને આની અંદર રૂપાલાની ટિકિટ રદ થાય, નહીં તો આ ક્ષત્રિય સમાજ જે આ ચૂંટણીમાં ક્યારે ક્ષત્રિયનો બહાર નીકળી નથી આટલા જીવનની અંદર, પણ આ ક્ષત્રિયનો જે બહાર નીકળી છે તો આનું પરિણામ ભોગવવું પડશે ભારતીય જનતા પાર્ટીને. એટલે મહેરબાની કરી અને આ રૂપાલાની ટિકિટ રદ કરો એવી અમારા ક્ષત્રિયોની લાગણી, સમાજની માગણી છે.